તો ભાઈ હું વિનંતી કરીને એટલું કહું છું કે આ બફાટ નથી આ ભૂલ નથી આ તો છાપેલી વાતો એ લોકો કરે છે આવું પુસ્તકોમાં છાપી નાખ્યું છે તો જાણી જોઈને દ્વારકાધીશ કરતાં મોટું થવાની કોશિશ ના કરે અને પહેલી વાત તો એ છે કે હજી સુધી દ્વારકાધીશનો નેજો જે બાવનગજની ધજા જે ફડાકા મારે છે ને એવી ધજા હજી બીજા દેવ ઉપર નથી લાગી બીજા ભગવાન ઉપર નથી લાગી અને આ ભગવાન છે જગદગુરુ છે વંદે જગદગુરુ યદા યદા હિ ધર્મશ જ્ઞાન નિર્ભવતી ભારતમ આ શ્લોકને તમે તમારામાં નાખી અને તમે એ એવોય પણ એક સ્વામીજીએ વિડીયો મૂકેલો છે કે આ કોના માટે લખાણું છે એના પણ કેટલા ખુલાસા તમે કર્યા છે પ્લીઝ પગે લાગીને કહીએ છીએ સનાતન તોડો નહીં સનાતનની પૂજા કરો સાથે રહ્યો પણ તમે અવારનવાર જે આ બધી વસ્તુ કરતા હોવ છો કોઈને કોઈ તો એમાં એમના પણ વડીલોને વિનંતી કરીને કહીએ કે પ્લીઝ ભારત વર્ષ ભારત વર્ષ અને એ ભારત વર્ષના દ્વારકાધીશથી કોઈ મોટું હોઈ ન શકે રામથી મોટું હોઈ ન શકે અને મહાદેવથી કોઈ મોટું હોઈ ન શકે એની નીચરામાં રહી અને તમારી રીતે તમારી ગાડી આંક્યા કરો શું વાંધો છે પણ કોઈને કોઈ આવું કાંઈક કરીને આ જે સનાતનને દોડવાનું જે કામ કરી રહ્યા છે એને વિનંતી કરીને કહી છે કે પ્લીઝ કંટ્રોલ રાખો અને આ કાંઈ આ કંટ્રોલ રાખવાની વાત નથી આ તમે ચાપી નાખ્યું છે જાણી જોઈને જે કરો છો એને તમે ભૂલ ન કહી શકો એને બખવાટ પણ ન કહી શકાય તો આના ઉપર બધાએ ધ્યાન આપે એવી હું કરબ્ધ પ્રાર્થના કરું છું જય દ્વારકાધીશ